ચારણ સાહિત્યમાં કવિ દુલા ભાયા કાગનું નામ શિરમોર છે. આ જગ્યા કે તેમનું ગામ મજાદર છે. આ રીતે જ કવિ દુલા ભાયા કાગ એ માલઢોર ચરાવવા જતા અને પદ્ય રચનાઓ કરતા હતા. આમ તો મૂળ 5 ધોરણ સુધી પાસ વ્યક્તિએ આટલું જબરદસ્ત સાહિત્ય લખ્યું. ભાવનગર સોમનાથ હાઈવે ઉપર વિક્ટર ગામની નજીક આ રીતે દ્વાર આવે છે. હવે તો આ એ ગામનું નામ જ કવિ દુલા ભાયા કાગ ઉપરથી કાગધામ બની ગયું છે. આવો સુંદર વિસ્તાર અને અસલ જૂનવાણી ગામડું આજે પણ ટકેલું છે. ડેલાબંધ એમના બધા ઘર, શેરીઓ એ બધી જોવાલાયક છે. દિવાલો ઉપર આ રીતે તેમના વાક્યો લખેલા છે, ઝડપેલું અમી અમર કરશે પણ અભય નહીં આપી શકે. ગામને પાદરમાં સોનલમાનું મંદિર છે અને નજીકમાં જ કાગની ડેલી છે. આ જૂનવાણી મકાનો છે અને ભવિષ્યે આ કાગની ડેલી એ મ્યુઝિયમ પણ બનાવવાની સરકારી યોજના છે. વાડી વિસ્તારમાં વિવિધ પ્રકારના કપાસથી માંડીને ચણા સુધીના પાક થાય છે. આ શિવશક્તિ પાન પણ જૂનવાણી બંધ હાલતમાં છે. અલગ અલગ ડેલામાં એ જૂનવાણી છાપ બધી દેખાઈ આવે છે. દિવાળીનો સમય છે એટલે રંગોળીઓ એ વાડી વિસ્તારમાં પણ ડેલીએ ડેલીએ જોવા મળે છે. જૂનવાણી ખોરડાથી ગામ સુશોભિત છે. આ મજાદર ગામથી ડુંગરનો રસ્તો છે, ત્યાં મજાદર ગામનું બોર્ડ પણ આવે છે, એટલે એ તરફથી પણ મજાદર ગામની મુલાકાત લઈ શકાય છે. પાળિયાઓનું પૂજન કરવામાં આવ્યું છે. નવા વર્ષ નિમિત્તે પિતૃઓના પૂજન માટે પાળિયાઓને આ રીતે સુશોભિત કર્યા છે. ડુંગરના રસ્તે આગળ વધતા આગળ બીજું ગામ દેવકા આવે છે, ત્યાંનો આ વાડી વિસ્તાર છે.